નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ચેપ્ટર 14 સંભાવનાનો 18મા નંબરનો દાખલો. તો જો મિત્રો, સંખ્યા આપણે જોઈએ કંઈક. એક ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. જો ખોખામાં એક ગોળ તકતી આવી રીતે બહાર કાઢવામાં આવે, તકતી એટલે ચબરખી, એવું સમજો. એક ખોખામાં કુલ 90 ગોળ ચબરખીઓ તકતીઓ છે, બરાબર? હવે એમાંથી એક ચબરખી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે, એટલે ખોખામાંથી જે 90 ગોળ તકતીઓ હતી એમાંથી આપણે એક તકતી બહાર કાઢી, બરાબર? તો બહાર કાઢવામાં આવે છે તો પહેલા પેલું શું મળે? તો કે બે અંકની સંખ્યા બહાર કાઢી તો મળી શું? તો કે બે અંકની સંખ્યા. બીજું શોધવાનું તો કે પૂર્ણ વર્ગ સંખ્યા, અને ત્રીજું કે 5 વડે વિભાજ્ય સંખ્યા, બરાબર? હા મિત્રો, તકતીવાળો દાખલો મોસ્ટ આઈએમપી, બરાબર? કે જે 3 માર્ક્સમાં બોર્ડની પરીક્ષામાં બીજી એક્ઝામમાં પૂછાય, ધ્યાન રાખજો, બરાબર? આઈએમપી દાખલો છે. એમ તો શરૂઆત કરીએ આપણે કે કુલ કેટલી તકતીઓ છે? તો કે કુલ 90 તકતીઓ. તો લખીએ આપણે અહીં સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થાય મિત્રો? કુલ જે સંખ્યા હોય એ સંભાવના શોધવાના. આપણે કુલ પરિણામ, સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા છે? તો કે 90 છે. કેમ 90 છે? તો કે 1થી 90 સુધી કુલ તકતીઓ છે એટલા માટે. એટલે કુલ પરિણામ કેટલા થાય? તો કે 90 થાય. ચલો, પહેલા પહેલું આપણે શોધીએ. પહેલી ઘટના કઈ છે? તો કે બે અંકની સંખ્યા કેવી હોય? કે બે અંકની સંખ્યા. તો પી ઓફ એ બરાબર, પી ઓફ એટલે ઘટના એ, પી ઓફ એ બરાબર, ચલો આપણે આવું નહીં લખું, ઘટના એ લખીએ. ચલો, ઘટના એ બરાબર પી ઓફ એ. ચલો, કુલ પરિણામ કેટલા? કુલ પરિણામ કેટલા હતા? કે કુલ 90 પરિણામ, એટલે કુલ પરિણામ આવે નીચે. અને બે અંકની સંખ્યા સમજજો મિત્રો, 1થી 90 સુધીની કુલ તકતીઓ છે, 1થી 90 તકતીઓ. એમાંથી આપણે શું કહે છે? કે બે અંકની સંખ્યા. સમજો, 1 2 3 4 5 6 7 8 9 10, 10થી 11 12 13 પ્રમાણે કુલ 90 તકતીઓ છે. કેટલી? કુલ 90 તકતીઓ. સમજજો હો. એમાંથી બે અંકની સંખ્યાઓ કેટલી? 1થી 90 અંકમાં બે અંકની સંખ્યાઓ કેટલી આવે? તો જો મિત્રો, 1 2 3 4 5 6 7 8 9, આ 1થી 9 સંખ્યાઓ છે, જે 1થી 9 અંક એ એક અંકની સંખ્યા કહેવાય. પણ 10થી શરૂઆત કરીએ તો 10થી 90 સુધી એ બધી બધી કેવી આવે? તો કે બે અંકની સંખ્યા આવે, બરાબર ને? 1થી 9 એક અંકની અને 10થી 90 સુધીની બે અંકની. આપણે પેલું શું શોધવાનું? તો કે બે અંકની સંખ્યા હોય તો 1થી 90માં બે અંકની સંખ્યા હોય કેટલી? 1થી 9 અંક બાદ કરી દેવાના. તો 90માંથી 9 બાદ કરો તમે તો કેટલી મળે? કે 81. તો બે અંકની સંખ્યાઓ કેટલી? 81ના છેદમાં 90. ખબર પડી ને? કેમ કે 1થી 9 એક અંકની સંખ્યાઓ બાદ કરી એટલે કે કાઢી નાખીએ આપણે, તો કેટલી મળી? થાય 81 છેદમાં 90. કુલ પરિણામ નીચે. ચલો ભાગ પડે છે, 81ના ભાગ પાડો, નવે નવે 81, 90ના નવે દાન 90, 9 9 કટ થઈ ગયા તો મળ્યા કેટલા આપણને? એટલે 9ના છેદમાં 10 મળ્યા, છેદમાં 10 રહેશે, 90 ને, સોરી મિત્રો. આના આપણે લખવું હોય આ રીતે પોઈન્ટમાં લખવું હોય તો આ રીતે લખાય, એક પોઈન્ટ દૂર થાય એટલે કે 0.9. આ બંને બંને જવાબ તમારા સાચા. તમે આ લખો તો પણ ચાલે, ઉપરવાળો 9ના છેદમાં 90 ના પોઈન્ટ મેં દૂર કર્યો, પોઈન્ટ કાપ્યો એટલે 0.9 થયા, બરાબર? એક સંખ્યા એટલા માટે. ચાલો બીજું શોધીએ આપણે કે પૂર્ણ વર્ગ સંખ્યા કઈ? કે પૂર્ણ વર્ગ સંખ્યા કોને કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા બોલો, પૂર્ણ વર્ગ સંખ્યા એટલે શું, કોને કહેવાય? 1થી 90માં પૂર્ણ વર્ગ સંખ્યાઓ કઈ? તો વર્ગ કાઢતા આવડે તમને? વર્ગ વર્ગ અને વર્ગનું તો જોવા મિત્રો, 1નો વર્ગ એટલે કે 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો 16, 5નો 25, 6નો 36, 7નો 49, 8નો 64, 9નો 81. જોજો હા મિત્રો, અને 10નો તો કે 100. આપણે કુલ પરિણામ કેટલા હતા કે 90 પરિણામ છે, એટલે કે આ 10 વાળો અંક આવવાનો જ નથી, કેમ કે 100 90 કરતા વધી ગયા એટલા માટે. ચલો આને છેકડો માર દો. હવે જોજો, પૂર્ણ વર્ગ સંખ્યા શોધવાની સંભાવના. તો 1નો વર્ગ 1, આ પૂર્ણ વર્ગ સંખ્યા, 2 3 4 5 6 7 8 ને 9. આપણને પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી મળી? કે 1 2 3 4 5 6 7 8 ને 9. આ 9 આપણે પૂર્ણ વર્ગ સંખ્યાઓ થાય. તો લખીએ આપણે ઘટના બી માટે. તો ઘટના બી માટે બરાબર, તો પી ઓફ બી બરાબર કુલ પરિણામ કઈ આવે? એ કુલ પરિણામ 90 છે એ નીચે આવે, અને જેના વિશે વાત કરવામાં આવી હોય એ કઈ આવે? કે અંશમાં આવે. તો પૂર્ણ સંખ્યા કેટલી મળી આપણને મિત્રો? કે 9 મળે છે, 9. એટલે ભાગ ઉડે જુઓ, નવે દાન 90, એટલે જવાબ કેવો મળ્યો આપણને? 1ના છેદમાં 10. આને આપણે પોઈન્ટમાં લખવું હોય આ પ્રમાણે, આ રીતે લખાય 0.1. આ બંને બંને જવાબ સાચા મિત્રો. તમે આ જવાબ લખો તો પણ ચાલે, ખોટું ના પણ ના લખો તો પણ ચાલે, બરાબર? આ પોઈન્ટ કટ થયું એટલા માટે મેં દૂર કર્યો, બરાબર? તમારે જે લખવું હોય ચાલે પરિણામ. ચલો ત્રીજું પરિણામ શોધીએ આપણે મિત્રો.
કયું છે જુઓ કે 5 વડે વિભાજ્ય સંખ્યા. બીજા નંબરનું પરિણામ છે કે 5 વડે વિભાજ્ય સંખ્યા, 5 વડે વિભાજ્ય સંખ્યા શોધવાના પરિણામ, તમે એવું લખો તો પણ ચાલે, બરાબર? તો ઘટના સી માટે, ઘટના સી માટે પી ઓફ સી બરાબર કુલ પરિણામ કેટલા? કે કુલ પરિણામ 90. પણ 5 વડે વિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ થાય? 5 વડે વિભાજ્ય એટલે 5ના ઘડિયામાં જેટલી સંખ્યાઓ આવે 1થી 90માં બધે બધી 5 વડે વિભાજ્ય હોય, એટલે કે 5 વડે ભાગી શકાય અને 5 વડે વિભાજ્ય સંખ્યાઓ કહેવાય, બરાબર? જુઓ કઈ કઈ મળે છે 5ના ઘડિયામાં. 5 એકા 5, 5 દુના 10, 5 તરી 15, 5 ચોક 20, 5 પાંચ 25, 5 છ 30, 5 સાતાની 35, 5 આઠાની 40, 5 નવા 45, 5 દાન 50. હજુ મળે છે પછી 55, 5 5 ઉમેરવાના, 90 સુધી આપણે ઉમેરવાના. 55, પછી 55માં 5 ઉમેરો 60, 60માં 5 65, 65 ને 5 70, 5 ઉમેરો 75, 5 ઉમેરો 80, 85 અને 90. કેમ કે કુલ પરિણામ 90 છે એટલે 90 સુધી લખવાના. તો કેટલા મળે જુઓ, 5 વડે વિભાજ્ય સંખ્યાઓ કેટલી મળી? 1થી 90માં 5 વડે વિભાજ્ય સંખ્યાઓ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18. કુલ 18 સંખ્યાઓ 5 વડે વિભાજ્ય આપણને મળે, બરાબર? 1થી 90માં લખીએ આપણે જેના વિશે વાત કરવામાં આવે અંશમાં અને કુલ પરિણામ નીચે ભાગ ઉડે છે મિત્રો. 18 પંચાની 90, એટલે કેવો જવાબ મળ્યો કે 1ના છેદમાં 5. મિત્રો આઈએમપી દાખલો છે એટલે કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો મિત્રો. Thank you.